તો આજે આપણે બનાવીશું સુરતના ફેમસ એવા રાજા રાણી પરાઠા. તો આ રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન પર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરીને મારી નવી નવી રેસિપીસના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો રાજા રાણી પરાઠા બનાવવા માટે આપણે પહેલાં ડો રેડી કરીશું, જેના માટે આપણે એક બાઉલમાં 1 કપ મેંદો લઈશું, સેમ જ 1 કપ આપણે ઘઉંનો લોટ લઈશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ રવો એડ કરીશું, જેના લીધે પરાઠામાં ક્રિસ્પીનેસ આવશે અને એનાથી થોડો એવો ઓછો આપણે ચણાનો લોટ એડ કરીશું અને 3 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું, 1 ચમચી નમક એડ કરીશું અને જરૂર પૂરતું પાણી એડ કરતા જઈશું અને આપણે ડો રેડી કરી લઈશું. તો આ રાજા રાણી પરાઠા બનાવવા માટેનો ડો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ આપીશું. તો હવે આપણે પરાઠા માટેનું સ્ટફિંગ રેડી કરીશું, જેના માટે આ રીતે બધા જ વેજીટેબલ્સને મેં અહીંયા બારીક સમારી લીધેલા છે. તો આપણે એક બાઉલમાં આ રીતે ગાજર એડ કરીશું, કોબી એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું બારીક સમારેલા, બારીક સમારેલી ડુંગળી એડ કરીશું, બારીક સમારેલી ધાણાભાજી એડ કરીશું, આદુ, મરચાં અને લસણ એડ કરીશું અને બટેટાને મેં અહીંયા ખમણી લીધેલા છે, તો બટેટાનું આ રીતે ખમણ એડ કરીશું આપણે. હવે આપણે તેમાં પનીર એડ કરીશું. મેં અહીંયા 100 ગ્રામ જેટલું પનીર લીધેલું છે, જે આપણે એડ કરીશું અને ચીઝ એડ કરીશું 2 ક્યુબ જેટલું. પનીર અને ચીઝ એડ કરવાથી આ પરાઠાનો ટેસ્ટ જ કંઈક અલગ આવે છે. હવે આપણે તેમાં 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, આમચૂર પાવડર એડ કરીશું અડધી ચમચી, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 2 ચમચી શેઝવાન ચટણી એડ કરીશું. સ્વાદ અનુસાર એટલે કે અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને બધા જ મસાલાને એકદમ સરસ બરાબર મિક્સ કરી લઈશું.
તો આ રાજા રાણી પરાઠા માટેનું સ્ટફિંગ રેડી છે. હવે આપણે તેમાંથી આ રીતે એક સરખા બોલ વાળી લઈશું, જેથી આપણે પરાઠા બનાવીએ તો આપણે સ્ટફિંગ ભરવું ઇઝી રહે એના માટે. તો આટલા મેઝરમેન્ટમાંથી આપણે 3 પરાઠા બનાવી શકશું. તો મેં અહીંયા 3 બોલ રેડી કરેલા છે અને બાકીનું સ્ટફિંગ આપણે આગળ અલગથી યુઝ કરીશું. હવે આપણે આ ડોમાંથી આ રીતે 3 ભાગ કરી લઈશું અને એ ત્રણેય ભાગમાંથી અલગ અલગ આપણે લુવા કરી અને તેમાંથી પરાઠા બનાવીશું. તો આ રીતે આપણે પરાઠા બનાવવાના છે. આ રીતે થોડું જરૂર પડે તો આપણે મેંદો સ્પ્રિંકલ કરીશું, જેથી કરીને આપણા પરાઠા એકદમ ક્રિસ્પી બનશે. આ રીતે મોટી રોટલી વણી અને તેમાં આ રીતે તૈયાર કરેલું સ્ટફિંગ એડ કરીશું અને બધી જ બાજુ આ રીતે ફોલ્ડ કરી દેવાની છે, જેથી કરીને આપણું સ્ટફિંગ બહાર ના નીકળે અને વધારાનો જે ડો છે તે રિમૂવ કરી દઈશું. હવે આપણે બધી જ રીતે આ રીતે પ્રેસ કરીશું અને ત્યારબાદ થોડો એવો મેંદો સ્પ્રિંકલ કરી અને વેલણની મદદથી પરોઠું વણીશું. તો આ પરોઠું વણાઈને રેડી છે. હવે આપણે તેને શેકી લઈએ. તેના માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ વધુ એડ કરીશું તો બધી જ બાજુ એકદમ સરસ એવું પરોઠું શેકાશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે પરોઠું એક સાઈડ આછું ગુલાબી રંગનું શેકાઈ ગયું છે. હવે આપણે તેને પલટીને આ રીતે બીજી બાજુ શેકીશું. તો આ પરોઠું શેકાઈને રેડી છે. હવે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું બટર એડ કરીશું અને આપણે જે બાકી રહે વધેલું સ્ટફિંગ જે રાખેલું હતું તે બધું જ સ્ટફિંગ આપણે આ બટરમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 5થી 7 મિનિટ માટે આ સ્ટફિંગને તમારે બટરમાં શેકવાનું છે.
તો આ સ્ટફિંગ શેકાઈને રેડી છે. હવે આપણે આ પરાઠાને પીઝા કટરથી આ રીતે કટ કરી લઈશું. હવે તેના પર આ બટરમાં શેકેલું સ્ટફિંગ એડ કરીશું. બધી જ બાજુ આપણે એક સરખું સ્પ્રેડ કરી દઈશું. હવે તેના પર ચીઝ એડ કરીશું. તેના પર આપણે થોડો ગરમ મસાલો સ્પ્રિંકલ કરીશું. આ રીતે ધાણા ભાજી એડ કરીશું. હવે આપણે તેને આ રીતે ટોમેટો કેચઅપ અને મેયોનીઝથી ગાર્નિશ કરીશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સુરતના ફેમસ રાજારાણી પરાઠા રેડી છે. તો તમે પણ મારી આ રેસીપી જોઈને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ રેસીપીને જરૂરથી લાઈક કરજો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
Thank you for watching.